નમસ્કાર ભાઈઓ, તો આજે આપણા માટે કાંકરેજ ગાયની લાઈવ ડિલિવરી લયા છીએ, તો છેલ્લે સુધી બન્યા રહેજો. જો ભાઈઓ, પરપોટ આવીને ફૂટી ગયો છે અને ગૌ માતા બસ ટૂંક જ સમયમાં બચ્ચાને જન્મ આપી દેશે. કોમેન્ટમાં જરૂરથી લખજો કે શું આપ્યું હશે આ ગાય, વાસડો કે વાસળી. તૈયારીમાં હોય એમ છે. બચ્ચાને તે પોતાના ગર્ભમાંથી છૂટું પાડી રહી છે ગૌ માતા. જુઓ ભાઈઓ, તે આ એક પરિસ્થિતિ એવી છે જેમાં ગાયને પણ બહુ દુઃખ થતું હોય છે. જુઓ ભાઈઓ, જુઓ ભાઈઓ, કેટલી સહન શક્તિ છે ગાયનામાં. જુઓ ભાઈઓ, ગૌ માતા એક બચ્ચાને જન્મ આપતા કેટલું દુઃખ ભોગવે છે. માં બનવું એ પશુ માટે પણ કોઈ નાની વાત નથી. જુઓ ભાઈઓ, હેરાન તો પશુને પણ માં બનવામાં થવું પડે છે. પરપોટ આવી ગયો છે, ગાય સંપૂર્ણ આડી પડી ગઈ છે. હવે ટૂંક સમયમાં જો કાકા આવી ગયા છે ડિલિવરી માટે, બચ્ચાને ખેંચવા માટે. જો ગાય માતાને કેટલો વિશ્વાસ છે, એના માલિક પ્રત્યે કેટલો વિશ્વાસ છે, જુઓ તમે.
આ તો હવે થોડું પડો.
બા પગ આ બાજુ તમે બળ કરવા દો, હેલના બળે આવી જશે.
બીજો પોપટો છે.
કોઈ ચિંતા કરશો નહીં, પોટ એ હવે મોઢાનો હશે. હવે એની બાદ કમ્પ્લીટ આપણે શાંતિથી ડિલિવરી થવા દેવાની છે. આવી જાહે બાય.
મેહુલ, શાંતિ જ બેસી જાઓ આપણે.
અમારા મેહુલભાઈ ગાયની ડિલિવરી માતાની મદદ કરવા આવ્યા છે.
પોપટો છે બીજો, આ તો ફોડો ફોડો.
એમાં બચ્ચું હશે, તમે પોપટો ના ફોડશો.
ના ના, આ
એ જોવે તી ભલે રહ્યો.
એના બળા ફેલ છે મને. વજન થાય ને એ વજન જો તોણી ઈ રહ્યું બધું તોણીને લાવતું હોય બારે. કોથળી હવે ફૂટે મને અંદર આવી કોથળીમાં જ હોતું હશે ને આ બધું.
જો ભાઈઓ, હા,
હે,
કોથળો.
કોથળીમાં.
પેકો પેક ઈ કોથળી બારે હેડી આવે, ઈ આવી જાય.
પ્રથમ આવો કાળા કલરનો પરપોટ આવે, બાજુમાં બચ્ચા સાથે આવે.
હજી થોડા પગ તો આવે છે. આ પરપોટો કઈ ફોડી નાખો.
ના ના ના,
બે છે.
પણ એ તો
એટલે હું તો આવ્યો.
હોવે હોવે
એટલે ઘણા ગાય આટલું ઉછેડી આલ્યું.
હવે આ આટલો આ ફેરે જ એમ થયો છે ને પહેલી હાથમાં ખબર પડી નથી.
પારપોર્ટ તમે ફોડો ને એ જે તો ગાય 10 દન આટલી ઘણા બેસવું પડે.
આ એકદમ બેઠી જ છે હવે.
એટલે મેં તો આચી રહ્યો, તમે ઓટો ઓટો તાપતો.
ના ના, બોલો તાસકાથી ગાય ઊભી થઈ કે?
એનું ના હોય, અંદરથી કોઈ ખરીથી પગ વળ્યો હોય ને, એટલે હું તમને કીધું ઓટો કીધું મરાવો.
ના ના ના, એ થયો હોય ને ઓલો તાસકાથી ઊભી થઈ ને એટલું જતું રહ્યું.
એ તો જાય કે નહીં એમને માર
ઊભી થઈ જાય.
તોણી લ્યો, દસી થાય ખોટી ગાય.
વરાખ અમે ત્રણ બે પગ કરી.
હીરો દાદા એક તોણ એમ, એટલે બીજું આવી જાય એમ તોણ તમને તોણ
તોણો.
એસો તો ઓલી બધ ત્રણ વરાખ અમે.
હા હા,
સુધારી ઓલી કોઈ ચીડે મેં તો આકલો છે રાવ. બસ હવે મોઢામાંથી ઉપર ઉપર તળી ના લેશો. હવે મોઢામાંથી વાર કાઢો.
જીભ કો તમારી મોય લ્યો પડી આખલો લાગે છે.
આ થોડુંક માથામાં ટપોર આ તો મોટું પાણી પીજો, કાઢશો નહીં, રડલું ના કાઢશો, બારી ના કાઢશો, પૂજારી બારી ના કાઢો તમે.
એટલે ભાઈ કશું વાંધો નથી.
મોઢું ખોલો, મોઢું.
હવે વરાખો મેં ખેંચો મનુબા, બચ્ચું નેસું ખેંચવાનું, ઊંચે ઊંચું ના ખેંચો એમ.
શેખ નહીં.
હવે મોઢા ઉપર ખાય એટલે સોડો હેહો કર્યા વગર.
આખલો આખલો.
આખલો સહી તો.
એ તો મોઢા ઉપર કઈ દીધું તું, મોઢું આવ્યું તું કઈ દીધું.
કોઈ દાડો અમે વચ્ચે રેડલી નાખે છે.
ડૂંટો પૂજારી જોજો ને, લોહી નહીં આવતો, લોહી પણ ડૂંટો તૂટતો નહીં ને, લોહી આવતું રડી નહીં.
ના.